હળવદના માર્કેટિંગ યાર્ડમાંથી એક જ રાતમાં ખેડૂતની 30 મણ રાય ગાયબ. સુંદરગઢના ખેડૂતે 291 મણ વેબ્રિજ યાર્ડમાં જ કરાવી વેચાણ કરવા યાર્ડમાં રાખી હતી. હરાજી બાદ ખેડૂતની રાય 260 મણ તોલાઈ. 1040 અને 1050માં ખેડૂતની રાય માર્કેટિંગ યાર્ડમાંથી વેપારીએ ખરીદી. 30 મણના 30,000 રૂપિયા કોણ ભોગવશે, ખેડૂત કે યાર્ડ? સુંદરગઢના ખેડૂત દિલીપભાઈ પ્રેમજીભાઈની 30 મણ રાય ક્યાં ગઈ? સીસીટીવી કેમેરાની રેન્જ બહાર જતા તે પણ શોભાના ગાંઠિયા સમાન. યાર્ડ સેક્રેટરીએ વેબ્રિજ ખરાબ હોવાનું કર્યું રટણ, પણ ખેડૂતને શું સમજવું?
મારું નામ દિલીપભાઈ પ્રેમજીભાઈ પરમાર, ગામ સૂર્યનગર. હું અહીંયા રહી લઈને આવ્યો હતો 10/3/2025ના રાતે 11:30. મેં જે યાર્ડનો વેબ્રિજ કાંટો કરાયો છે એમાં 291 મણ છે અને પછી એ અમે 11 તારીખે પેન્ટિંગ રાખી ભાવ ઓછા થવાના હિસાબે. પછી એ અમે 12 તારીખે વેચી, તો 12 તારીખે અમે એ રહી વેચી તો અમારે એ રહી થઈ 260 મણ, એટલે 31 મણનો વેરિએશન આવ્યો. આ બાબત મેં જ્યાં માલ ઉતાર્યો હતો એને જાણ કરી તો એ મારે હારે આવ્યા, દાગીના બધા ગણ્યા તો દાગીના કમ્પ્લીટ છે, ભરતી બરોબર છે. પછી અમે મહેશભાઈ પાસે રજૂઆત કરવા ગયા કે આનું અમારે શું કરવું, અમારે 30 મણનું વેરિએશન છે, 2-5 મણ હોય તો હકવી લે ખેડૂત, કોઈ કમ્પ્લેન કરતું નથી, આ 30 મણ છે. એના હિસાબે અમે મહેશભાઈને આવી રીતની વાત કરી હતી. તો મહેશભાઈ કે પહેલાં તો કે તમારા ટ્રેક્ટર પાછળ કે બારા રહી ગયા હોય 100% મને એવો વહેમ છે કે હું ઘરે બેઠા કેમેરા જોતો હતો, એ મહેનત કરતા છે. પછી એ પ્રમાણે આપણે ચેક કર્યું તો એ કંઈ આવ્યું નહીં, આગળના ટાયર નો આવ્યા, પાછળના ટાયર નો આવ્યા. પછી ક્યાં ઉતરાઈ કરી હતી, ક્યાં ઉતરાઈ કરી હતું એ જે આપણે પાછળનો ગ્રાઉન્ડ રહ્યો મેડીમાનો વાળો ગ્રાઉન્ડ જે કહે તો અહીંયા કેમેરા નહોતા, એક કેમેરો હતો પણ એ આજે અમે ઉતરાઈ કરી એ રેન્જથી બહાર છે. તો પછી મેં કીધું હવે આનું શું કરવું, મારું આ 30 મણનું છે, મેં આ વખતે ઓછામાં ઓછો 20 લાખનો માલ યાર્ડમાં નાખ્યો છે અને એ વેબ્રિજ કાંટા કર્યા વગર ક્યારેય નથી નાખ્યો, તો આ એક જમાં ભૂલ છે, બીજા ક્યારેય ભૂલ નથી. તો મહેશભાઈ કે મારું આમાં કંઈ હાલે નહીં, તમે ચેરમેન સાહેબને મળી લો. તો મેં કીધું ચેરમેન સાહેબ ક્યાં છે, ક્યારે આવશે? મને કે 3-4 દી પછી આવશે, તમે આવજો એની સાથે વાત કરી લેજો. બસ આટલું જ.
તમારે શું માંગ છે?
મને આમાં મારું જો મારે તો હાલશે, પણ મારા ભાગીદાર દિન રાત મહેનત કરે છે, જે તે આ તે બધું મહેનત કરતા હોય તો એને આ હોય એટલે મારે એને કેવી રીતના સમજાવવા? હવે આ પોઈન્ટ લઈને એ તો જાલી રાખે કે આ તો 291 થઈ હતી, 291 થઈ હતી ને આમાં 260 થઈ છે. હવે એને મારે પૂરો હિસાબ કરવો પડશે જે આમાં પોઈન્ટમાં છે એ પ્રમાણે.
મારું નામ સુમલાભાઈ છે.
વાડી રાખી હતી કડિયાણા દિલીપભાઈ પ્રેમજીભાઈની અને 291 મણ રહી હતી. આખું વર્ષ મહેનત કરે તોય મારા ભાગમાં 25 મણ નહીં આવતી, તો આ 30 મણનો ખોટ જાય છે તો એ મારે કેના પાસે લેવું? એટલે આ જાણ કરવામાં આવે.
Mayur Raval, Halvad, GTV news.